Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ભાભરની, તો ભાભરમાં વાવરોડ પર આવેલ આર્ય સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના લોકો આર્ય સમાજના હોલ ખાતે આવી પહોંચતા જય ભવાની નારા બોલી વિરોધ દર્શાવ્યો હતો. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ભાભરમાં ભાજપના કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા. તે દરમિયાન કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના ભાભરના દરબાર સમાજમાં યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીના ચાલુ કાર્યક્રમમાં જય ભવાનીના નારા સાથે કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા હોબાળો. આ હોબાળા દરમિયાન ભાભર સહિત અન્ય પોલીસ કમિટીઓ ઘટના સ્થળે આવીને 20 કરતાં પણ વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. દરેક ક્ષત્રિય સમાજના યુવાનોને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. તેમજ ભાભર ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો રૂપાલા સામે લાલગુમ થઈને જણાવ્યું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરીશું અને કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપીશું એવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. રિપોર્ટર જડી ગજ્જર, બનાસકાંઠા.